સુઈગામ તાલુકાના દુધવા પ્રાથમિક શાળામાં 8 શિક્ષકોની ઘટ થતા સુઈગામ પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત કરાઈ. છેલ્લા એક વર્ષથી 11માંથી 8 શિક્ષકોની ઘટ હોવાથી હજુ સુધી કોઈ ભરતી ન થતા આખરે વાલીઓએ રજૂઆત કરી દુધવા પ્રાથમિક શાળામાં શિક્ષકોની ભરતી કરવા માટે માંગ કરી છે. આમ સતત 8 શિક્ષકોની ઘટ હોવાથી બાળકોને શિક્ષણ આપવું મુશ્કેલ બની ગયું છે. બાળકોને પૂછતા જાણવા મળ્યું હતું કે એક આચાર્ય સિવાય 2 શિક્ષકો છે જે 2 વિષય ભણાવે છે, પરંતુ બાકીના વિષયનું ભણતર પૂરું પાડે એવા કોઈ શિક્ષક નથી, જે કારણે હાલ 8 શિક્ષકોની ઘટના કારણે અત્યારે બાળકો વગર શિક્ષકે ભણવા મજબૂર બન્યા છે. જેમાં અત્યારે ધોરણ 1થી કરી 8 સુધીની બાળકોની સંખ્યા 310 હોય અને એમાંય 3 શિક્ષકો કઈ રીતે ભણાવે તે પણ એક મોટો સવાલ ઊભો થયો છે. અત્યારે તો વાલીઓ દ્વારા લેખિતમાં રજૂઆત કરી માંગણી કરવામાં આવી છે, પરંતુ આવનાર સમયમાં જો શિક્ષકોની ભરતી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવી પણ ચીમકી ઉચ્ચારાઈ હતી. The Gujarat live news સાથે અહેવાલ સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.
અમારી શાળામાં શિક્ષકોની ઘટ છે. અમે સરકારને એવી વિનંતી કરીએ છીએ કે અમારી શાળામાં શિક્ષકો
કેટલા શિક્ષકોની ઘટ છે?
કે 8 શિક્ષકોની ઘટ છે.
હાલ કયા કયા વિષયના શિક્ષકો ઘટે?
અત્યારે 3 જ શિક્ષક છે. ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, ગુજરાતી, હિન્દી આટલા વિષયોની ઘટ છે.
શું નામ તારું?
મારું નામ ચૌહાણ નિમૃતાબા વિક્રમ.
નમસ્કાર, મારું નામ ચૌહાણ યુવરાજસિંહ સિદ્ધરાજસિંહ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું અને અત્યારે અમે જે મીડિયાના દ્વારા જે વક્તવ્ય આપું તે તમે સાંભળો. અમારી શાળામાં, મારી શાળાનું નામ શ્રી દુધવા પ્રાથમિક શાળા છે. અમારી શાળામાં હાલમાં માત્ર 3 જ શિક્ષકો છે અને અમારી શાળાની અત્યારે શાળામાં શિક્ષકોની બહુ જ ઘટ છે. અત્યારે અમારી શાળામાં 8 શિક્ષકોની ઘટ છે અને તેમાં જ માત્ર 3 જ શિક્ષકો છે. તે કારણથી સરકારને મારી નમ્ર વિનંતી છે કે શિક્ષકોની ઘટ દૂર કરો અને શિક્ષકો મૂકો. અત્યારે અમારે જ્યાં આઠ વિષયો અભ્યાસ કરવા માટે છે, પણ તેમજ અત્યારે ફક્ત બે વિષયનો જ અભ્યાસ થાય છે. તેમજ 4 વિષય ગણિત, વિજ્ઞાન, સંસ્કૃત અને સામાજિક વિજ્ઞાન, આ 4 વિષય ફક્ત તેમને એમ જ રહે છે. તેના કારણે અમારો અભ્યાસ પૂરો થાય તે માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ શિક્ષકો મૂકો અને અમે તે બદલ સરકારનો આભાર.
આજે દુધવા પ્રાથમિક શાળામાંથી અમે વાલીઓ સોયગામ પ્રાંત સાહેબને અરજી આપી છે અને અમારા દુધવા પ્રાથમિક શાળાની અંદરમાં ફક્ત 3 શિક્ષકો છે અને અત્યારે અમારે 8 શિક્ષકોની ઘટ છે અને જો આ 8 શિક્ષકો થોડા દિવસની અંદરમાં જો ભરતી નહીં થાય તો અમે ગાંધી જયંતિ માર્ગે આંદોલન કરીશું.
આપનું નામ?
ઠાકોર અમરભાઈ.
આજ રોજ દુધવા ગ્રામ પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટનાને લઈને વાલીગણ ભેગો થયો હતો અને આખરે વાલીઓએ એવો નિર્ણય લીધો કે 350 બાળકોની સામે 3 જ શિક્ષક હાલમાં ફરજ બજાવી રહ્યા છે, તો લગભગ 8 શિક્ષકોની ઘટ, મેઘ પ્રમાણે 8 શિક્ષકોની ઘટ છે. તો એવો નિર્ણય લીધો કે પ્રાંત સાહેબશ્રીને અને શિક્ષણ શાખામાં અરજી આપવા અત્યારે સોયગમ મુકામે અમે આવ્યા હતા.
શું નામ આપનું?
મારું નામ ગુમાનસિંહ સ્વરૂપસિંહ ચૌહાણ, દુધવા.
આજે મેં દુધવાથી બધા ગામ વાલીઓ આવ્યા છીએ અને શિક્ષણની રજૂઆત કરવા માટે. અમારે શિક્ષકોની ઘટ છે. આજે આવેદન અરજી આલી છે અને રજૂઆત કરે છે. જો હજી એનો કોઈ નિર્ણય નહીં આવે તો અમે આગળ ગાંધી ચિંધ્યા માર્ગે જાશું અને આગળ મોટું આંદોલન કરશું.
કેટલા શિક્ષકોની ઘટ છે?
શિક્ષકો 8 શિક્ષકોની ઘટ છે અમારે. અત્યારે બાળકોનું ભણતર બગડી રહ્યું છે, ઘરના નથી ને ઘાટનાય નથી.
આપનું નામ?
મારું નામ પ્રજાપતિ અર્જુનભાઈ ચમનભાઈ, દુધવા.